હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મેહુલ બારૈયા. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અત્યારે મારી પાસે છે થર્ટી થ્રીનું બેટ, જે અમે લીધું હતું સત્યાવીસો રૂપિયાનું ભાવનગરથી. અત્યારે આનું ટો ગાર્ડ છે એ તૂટી ગયું છે, જોઈ શકો છો તમે, અહીંયા તૂટી ગયું છે. હવે આને હવે રિપેર તો થાય નહીં, આને નવું નાખવું પડે. પહેલા આપણે આ કાઢી નાખશું જૂનું ટો ગાર્ડ. તો મજબૂતીથી ચોંટાડેલું છે. તો મિત્રો, આપણું ટો ગાર્ડ નીકળી ગયું છે, જોઈ શકો છો તમે. આને પેલા આપણે છે ને ઘસવું પડશે સારી રીતે. આવી રીતે કાચ કાગળ લઈ પેલા હરખું ઘસી નાખવું પડશે. નવું ટો ગાર્ડ ચોંટાડશું, નીકળી જશે પાછું. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણું ટો ગાર્ડ એકદમ મસ્ત ઘસાઈ ગયું છે. હવે આને આપણે આવો એક પાટો આવે છે જે હેક્સાપ્લાસ્ટ કહેવાય, આવો મેડિકલ સ્ટોરમાં તમને વીસ થી ત્રીસ રૂપિયાનો મળી જશે. આપણે વીસ રૂપિયાનો આવ્યો હતો. હવે આને પેલા આપણે આવી રીતે માપ લઈ લઈશું, જે વધારાનું હશે એને આપણે કાપી નાખશું કાતરની મદદથી. મિત્રો, આ પાટો છે, ઘણી વાર આંગળીએ વાગ્યું હોય, દડો કે એવું કઈ વાગી જાય તો એમાં આપણને ડોક્ટર લગાડી દે છે પ્લાસ્ટર તરીકે. એ જ પાટો છે આ.
તો મિત્રો, આપણો પટ્ટો કપાઈ ગયો છે. હવે આ પટ્ટાને આવી રીતે આની ટેપ ખોલી અને પ્લાસ્ટિકનું જે પડ આવે છે ધ્યાનપૂર્વક ખોલવું. ખોલતી વખતે શું છે, પટ્ટો હાથમાં પાછો ચોંટી જાય છે. આવી રીતે લગાડી પછી આવી રીતે સામેની સાઈડથી બે કાપા મૂકવા. કાપા મૂકવામાં બહુ ખાસ ધ્યાન રાખવું મિત્રો. આડાઅવળા કાપા મુકાશે તો બરોબર ટો ગાર્ડ ચોંટશે નહીં. જો તમને એકલા ન ફાવે કાપા મૂકતા, બીજાની મદદ લેવી. કાતરથી હાથ ઊંધો પડે છે એટલે આપણે છરીનો ઉપયોગ કરશું. તો મિત્રો, આપણે બે સાઈડથી કાપા લાગી ગયા છે. પેલા જે કાપા માર્યા છે થોડો કાપો હજી ઊંડો કરવો પડશે. આ કાપા માર્યા છે તો એને આ પટ્ટીને સેજ પેલા જરાક આમ કરવાની નીચેની સાઈડ, જે આ સાઈડની વધેલી છે એ કાપવાની નથી, આવી રીતે અંદર ચોંટાડી દેવાની છે. આવી રીતે ચોંટી જાય પછી જે આ પટ્ટી છે એને થોડીક તાણીને આવી રીતે આમ ચોંટાડી દેવી. તો મિત્રો, આપણી પટ્ટી ચોંટી ગઈ છે મસ્ત.
હવે આમાં જે વધારાનું હોય આવી રીતે કાપીને દૂર કરી નાખવું. દૂર ન કરવું હોય તો આવી રીતે આમ કાપ મૂકીને પણ ચોંટાડી શકો છો એને પાછું. એ પછી સારું ન લાગે, ત્યાંથી પાછું ઉખડવા કરે એટલે કાઢી નાખવું સારું વધારે. કટર કે ચાકુની મદદથી આવી રીતે કાપી નાખવું, જેથી ફિનિશિંગ સારું આવે. તો મિત્રો જોઈ શકો છો તમે, આપણો પટ્ટો એકદમ મસ્ત રીતે ચોંટી ગયો છે. એમ પહેલા આપણે જ્યારે બેટ લાવ્યા ત્યારે જેમાં ટો ગાર્ડ હતું એ જ રીતે ચોંટી ગયો છે. તો આ પટ્ટો આમનામ રહેવા દઈએ તો ઉખડે જાય. આની માટે આની માથે આપણે એરલ ડાઇટ લગાડવી પડશે. આ એરલ ડાઇટ હું લઈ આવ્યો હતો ગામમાંથી, પચાસ રૂપિયાની આવી હતી. એની અંદર બે ટ્યુબ નીકળે છે, એક હાર્ડનર હોય છે અને એક સ્ટાન્ડર્ડ ટ્યુબ હોય છે, રેઝિન કહેવાય જેને. અને મિત્રો આવી રીતે કોઈ શીપર જેવું લઈ અથવા તો કોઈ લાકડું, એમાં સરખા પ્રમાણમાં બે મિક્સ કરવી. થોડીક વધારે નાખવી જોઈએ એટલે થશે નહીં. આવી આવી રીતે લાકડાની મદદથી મસ્ત મજાની મિક્સ કરી નાખવી.
મસ્ત મજાની મિક્સ થાય આવી રીતે લગાડી દેવી બેટ ઉપર. મિક્સ કરવા માટે લાકડાનો ઉપયોગ કરો, બાકી લગાડવા માટે તો આંગળીથી લગાડશો મસ્ત ચોંટી જશે. એરલડાઇટ ન હોય તમે ફેવિસ્ટિકનો પણ ઉપયોગ કરી શકો છો. ફેવિસ્ટિકથી બહુ મસ્ત ચોંટે છે. ફેવિસ્ટિક કોસ્ટિંગ મોંઘું પડે, કેમ કે આમાં સાઠથી સિત્તેર રૂપિયાની તો ઓછી પડે, વધારે જ હોય ફેવિસ્ટિક. સો રૂપિયાની ફેવિસ્ટિક લગાડવી પડે તો પાછું ટોગાર્ડ મોંઘું થઈ જાય. તો મિત્રો આપણા બેટમાં એરલડાઇટ લાગી ગઈ છે, જોઈ શકો છો તમે. આને સુકાતા આપણે ત્રણ થી ચાર કલાક વહી જશે. આને આપણે વ્યવસ્થિત જગ્યાએ એક બાજુ સુકાવા મૂકી દઈશું. સુકાય પછી રમવા જાય ત્યારે આનો વિડીયો બતાવશું કેવી છે. અત્યારે હમણાં ક્યાંય રમવા જવાનું છે નહીં, સુકાય નહીં ત્યાં સુધી, કારણ કે હલાવા છે નહીં. તો મિત્રો આ હતું વિડીયો જેમાં હતું કે ઘરે કઈ રીતે બેટનું ટોગર લગાવવું. દુકાને તમે જાઓ, દુકાનવાળા અમે આ લેવા ગયા હતા બેટ, એ દુકાનવાળાએ થર્ટી સ્પોર્ટ વાળા જ કીધું હતું કે આ ટોગાર્ડ તમારથી બરોબર ન લાગે, અમારી જેવું ન લાગે એમ. અમને ઉદાહરણ આપ્યું હતું, બોટાદ વાળા લઈ ગયા હતા, સાત ટોગાર્ડ લઈ ગયા, એકેય ન આવેલું, બધા બગડી ગયા. આપણે જ લાગી ગયું છે. દુકાને જાય તો સો રૂપિયાનો ખર્ચો થાય, આવવા જવાનું ભાડું થાય એ અલગ. ના આપણે ઘરે સિત્તેર રૂપિયામાં બની ગયું છે. પચાસ રૂપિયાની એરલડાઇટ, વીસ રૂપિયાનો પાટો, થોડી ઘણી મહેનત થઈ, એ વાંધો ન આવે. હવે આ હાલી જાય છ સાત મહિના એટલે આપણા પૈસા વસૂલાના. તો મિત્રો ઘરે ટો ગાર્ડ કેમ બનાવવું એ તમે જોયો વિડીયો. તમને જો વિડીયોથી વિડીયોના માધ્યમથી એવું લાગ્યું હોય કે નહીં આ રીતે ટો ગાર્ડ લગાવવાથી આપણે ફાયદો થાય છે, આ ટો ગાર્ડ ટકે છે જાજુ. ઓલા પ્લાસ્ટિકના જે આવે છે પચાસ રૂપિયાનું દુકાનેથી આવે, એ ટો ગાર્ડ પાછું ખાલી એટલામાં જ આવે, અહીંયા ક્યાંય ન આવે, એટલે એ ઉખડવા કરે. આ ઉખડે નહીં, આ ટો ગાર્ડ સક્સેસ છે ઓલા કરતા. એટલે બને ત્યાં સુધી આવું જ ટો ગાર્ડ લગાડવું. તો મિત્રો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ત્યારે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.